So hello, what's up everybody, this is Akshay Parmar, welcome to the another video of our channel. આજે હે ને કેટલામો દિવસ છે ગણપતિ બાપાનો? ગણપતિ બાપાનો આજે છે 5મો દિવસ, 5મો દિવસ છે. અને આજ કાલ અને પરમદી 3 દી સુધી હવે અમારા ઘરે ગણપતિ દાદા છે. તો જે કોઈ બી આમ આરતીમાં બાકી હોય ને તો એ હાઈટના 7:30 વાગે આવી જાજો, રેડી? તો પછી મારે કહેવું પડે બધાને, રેડી? એવું ન થાય, રેડી? પછી 7 દિવસ પૂરા થઈ જાય ને પછી રહી જાવ એવી રીતના ન થાય, એટલે પછી પહેલાં વહેલું કહી દેવું સારું કે 7 દિવસ સુધી છે, રેડી? તો હવે અત્યારે જો કેમ આમ સવારના મેં નાહી લીધું છે, હવે ગણપતિ દાદાને આમ ફૂલડા ચડાવીશ, હાર ચડાવીશ, પછી આરતી કરીશ, પછી બપોરે થાળ જમાડશી અમે, પછી રાતના મસ્ત મજાની આરતી કરશી. રાતની આરતી લેવા જરૂર ને જરૂર આવું તમારે. સાંજના 7:30 વાગે અમે આરતી કરીએ છીએ, રેડી? એ ટાઈમ ફિક્સ જ હોય, એમાં કાંઈ આઘું પાછું નહીં થાય કોઈ દિવસ, રેડી? તો વ્લોગમાં બન્યા રહેજો અને આમ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને નવા હોય તો. અને આપણી ચેનલમાં છે ને રોજ નવે નવા વ્લોગ આવતા જ રહે છે, એટલે કે 7 દિવસ સુધી રોજ નવા નવા વ્લોગ આવે છે, તો તમે જોઈ લ્યો જે બધા વ્લોગ, રેડી? તો ગાઈસ, અમે આરતી કરી લીધી છે સવારની, હવે બપોરે અમે થાળ જમાડશી, તો વ્લોગમાં બન્યા રહેજો, રેડી? તો ગાઈસ, આજે છે ને અમારી બપોરની આરતી થઈ ગઈ છે અને જો અમે થાળમાં શું ધરેલું છે કે બટેટા અને ગુવારનું શાક, ચોરી, બટેટા અને ચોરીનું શાક, પકોડા, રોટલી, આ ચટણી, શીરો, રેડી?
ચોરી, ચટણી,
અમે પાણીનું જળ, રેડી? જોઈ લ્યો. આ રીતનો અમારો થાળ હતો આજનો પાંચમા દીનો, રેડી? તો હવે સાંજે આરતી કરવાના હી, તો જોડાયા રહ્યો. જો એન્જલે લીધું છે ઓલું લાબુ ઢીંગલો આવે ને એ. એન્જલ, અનબોક્સિંગ કર, અનબોક્સિંગ. હવે ખોલ તો ખરી લાબુ ઢીંગલો તારો કેવા કલરનો છે?
કોને લીધું? હે, જમવા ગઈ હતી ત્યાં? હે, જમવા ગઈ હતી ત્યાંથી આપ્યું?
બસ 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 બસ, હવે એક હાથે કાઢ. કી કલર નીકળો?
ઓ, હવે દેખાય.
લે, આલી મુંડી તો ઓમ છે, પગ હરખા કર.
ઓ અંગી રહ્યો છે.
દેખાય તો ખરી હરખું. જોઈ લ્યો, એકદમ ડેન્જરિયસ છે આ લાબુબુ છે, આ ચૂડેલ છે એક. જોઈ લ્યો, દાંત જોઈ લ્યો કેવા છે. જો ગાઈસ, અમારી હાનની પ્રસાદી થઈ ગઈ છે. જો આ હે સફરજન, આ હે હાકર, આ હે છોકરાઓની ફેવરેટ, નાના નાના છોકરાઓની ફેવરેટ ચોકલેટ, એ પાછી જેલી ચોકલેટ. આ હે ગણપતિ દાદાનું ફેવરેટ મોદક, આ હે મીઠું દૂધ, રેડી? આપણે હાનની તૈયારી થઈ ગઈ છે, જોઈ લ્યો. આરતીની થાળી એકદમ મસ્ત મજાની રેડી થઈ ગઈ, હવે ખાલી દીવો પ્રગટાવવાની વાર છે, રેડી? તો હવે પેલા આરતી કરી લઈએ, પછી તમને મળું, ઠીક હે?